નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના પાઠ નંબર 5 gurjarina gruh kunje આ ચેપ્ટરના swadhyayનું સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ 9ના ગુજરાતી વિષયના તમામ પાઠના સોલ્યુશન મુકાઈ ગયા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે તેને જોઈ શકો છો. જોઈએ તેનો પ્રશ્ન નંબર 1. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો સવાલ છે, gurjarina gruh kunje કાવ્યમાં કવિને કેવો અનુભવ નથી થયો? તેનો જવાબ આવશે ઓપ્શન સી, ભર ઉનાળે તાપ્યા અહીં સગડીએ. પછી બીજો સવાલ છે, આંખ અમારી ખુલી અહીં પહેલી કહીને કવિ શું કહેવા માગે છે? તેનો જવાબ આવશે ઓપ્શન ડી, અહીં જ જન્મ થયો હતો. ત્યારબાદ ત્રીજો સવાલ છે, જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? તેનો જવાબ આવશે ઓપ્શન સી, જીવન જંગે જગત ભમ્યા. પછી ચોથો સવાલ છે, જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા હતા? તેનો જવાબ આવશે ઓપ્શન ડી, જગતમાં. પ્રશ્ન નંબર 2 જોઈએ. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. પહેલો સવાલ છે, કવિના પ્રારંભ જીવન માટેનો પહેલો અનુભવ શો હતો? તેનો જવાબ આવશે, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ એ હતો કે gurjarina gruh kunje એમનો જન્મ થયો. અહીં જ પાપા પગલી માંડી, અર્થાત શૈશવ વીત્યું. એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી. એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. બીજો સવાલ છે, કવિનો વતન પ્રેમ કાવ્યના આધારે વર્ણવો. તેનો જવાબ આવશે, gurjarina gruh kunje કાવ્યમાં કવિનો વતન પ્રેમ પ્રથમ પંક્તિથી છેલ્લી પંક્તિ સુધી વ્યક્ત થયો છે. આ વતનમાં કવિનો જન્મ થયો છે, અહીં જ તેમનું બાળપણ વીત્યું છે અને યૌવનની વાદળીઓ પણ અહીં જ વરસી. આ વતનમાં તેમણે ત્રણેય ઋતુઓનો અનુભવ અહીં કર્યો. વતનના ખેતરોમાં, ડુંગરોમાં, કોતરોમાં ઘૂમ્યા, નદીઓમાં નાહ્યા, કુદરતના પાનેતરમાં આળોટવાનો આનંદ લીધો. આ વતનને પોતાના તન, ધન અને પૌરુષરૂપી પ્રાણ સમર્પિત કર્યા. વિશ્વરૂપી વાડીને સુફલિત કરવા કવિએ નસરતથી જીવન રસ સિંચ્યો. આ વતનમાં જ આનંદ કિલ્લોલ કર્યો. અનેક સુખ દુઃખમાંથી પસાર થયા. સમગ્ર દુનિયામાં ફરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, પણ પોતાના વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ છલકાય છે. પ્રશ્ન નંબર 3 જોઈએ. નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. પહેલો સવાલ છે, તમારા બાળપણનો એકાદ અનુભવ તમારા શબ્દમાં લખો. તેનો જવાબ આવશે, આશરે 12 વર્ષની ઉંમરે હું અને અમારા કુટુંબના સરખી ઉંમરના ભાઈઓ બહેનો વરસાદની મોસમ માણવા માણાવદર ગયા હતા. અમારી સાથે વડીલો પણ હતા. માણાવદર ગામ પ્રકૃતિની ગોદમાં ફૂલ્યું છે.
ગામની નજીક ખળખળ વહેતી નદીમાં નાહ્યા. કાશ્મીરની ચિનાર બાગ તેમજ નિશાન બાગની યાદ અપાવે એવા અહીંના સુંદર બગીચાઓમાં ગુલાબ, મોગરો, ચંપો, ચમેલી વગેરે રંગબેરંગી ફૂલોએ જાણે સુગંધની મહેફિલ જમાવી હતી. બોર, શેતુર જેવા અનેક ફળોથી વાડી શોભતી હતી. ખેતરોમાં શેરડીના રસને ઉકાળી એમાંથી ગોળ બનાવતો હતો. બીજો સવાલ છે, અમને સૌને રકાબીમાં સોના જેવો પીળો ગરમ ગરમ ગોળ ખાવા આપ્યો. વાડીમાં હરણા મુક્તપણે ફરતા હતા. સસલા નાચતા કૂદતા હતા. ઝાડ પર ખિસકોલી ઉછળકૂદ કરતી હતી. હષ્ટપુષ્ટ ગાયો અને ભેંસો છાંયે ઊભી હતી. વાડીમાં આંબા ડાળે ઝૂલતી કોયલના ટહુકા, ગામના મંદિરના શિખર પર બેસી મધુર સ્વર રેલાવતો મોર, આકાશમાં દેખાતું મેઘધનુષ અને વિશેષ તો પહાડ પરથી નીચે ઉતરતી નદીના પાણીને ઝીલતો મોર જાણે વર્ષાને વધાવવા પોતાના પીછા પ્રસારી નૃત્ય કરી રહ્યો હતો. કુદરતની અનેરી રમણીય સૃષ્ટિમાં વિહરવાનો આનંદ અનેરો હોય છે, એનો અમને અનુભવ થયો. પ્રશ્ન નંબર 3 જોઈએ, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. આંખ અમારી ખુલ્લી અહીં પહેલી, પગલી ભરી અહીં પહેલી, અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી. તેનો જવાબ આવશે, બાળક જન્મે એટલે સૌપ્રથમ એ આંખો ખોલીને ચારે બાજુ જુએ છે. કવિનો જન્મ એમની જ જન્મભૂમિ ગુજરાતમાં થયો. અહીં જ એમણે પહેલી પગલી ભરી, અહીં જ એમનું શૈશવ વીત્યું. કવિ રૂપક અલંકાર દ્વારા યૌવનને વાદળી કહે છે. જેમ વાદળી વરસે અને અનાજ પાકે એમ કવિનું યૌવન ખીલ્યું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો અને દોસ્તોને શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો લાભ લઈ શકે. અને હા વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ 9ના ગુજરાતી વિષયના તમામ પાઠના સોલ્યુશન મુકાઈ ગયા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા આ વિડીયોની અથવા તો આ ચેપ્ટરની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી.